લીલી મેથીમાં પલાળેલા પૌવા નાખી અને ફક્ત 4 ચમચી તેલથી આ નાસ્તો તમે એક વખત ઘરે બનાવશો એટલે મેથી ન ખાવાવાળા પણ કિલો કિલો મેથી લાવવાની ડિમાન્ડ કરશે અને અઠવાડિયામાં તમે 2થી 3 વખત આ રેસીપી ચોક્કસથી બનાવીને ટ્રાય કરશો. અને આ રેસીપી બનાવવી તો એટલી સરળ છે કે કોઈ પણ આને આસાનીથી બનાવી શકે છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો મેથીની એકદમ નવી રેસીપી બનાવવા માટે અહીંયા મેં અત્યારે એક જુડી મેથી લીધેલી છે અને મેથીને મેં એના ડાખળાથી અલગ કરી લીધેલી છે અને પત્તાને મેં એકદમ સરસ એવા ધોઈ લીધેલા છે, જેથી કરીને એની અંદર કંઈ પણ નાની એવી માટી ચોટી હોય એ બધી નીકળી જાય. જો, અને આ રીતે મેં બધું પાણી એમાંથી સૂકવી લીધું છે અને કોરી પણ કરી લીધી છે. જો અત્યારે એકદમ તાજી અને ફ્રેશ મેથી તમને અત્યારે દેખાતી હશે. તો હવે જો અત્યારે શિયાળાની સિઝન છે અને માર્કેટમાં ભરપૂર પ્રમાણમાં તાજી, ફ્રેશ અને સસ્તી મેથી મળતી હોય છે, તો બને એટલી આપણા રોજિંદા જીવનમાં મેથીનો આપણે વધારેમાં વધારે ઉપયોગ કરવો જોઈએ. મેથી ખાવાના ઘણા બધા ફાયદા છે એ મારે તમને જણાવવાની જરૂર નથી, તમે ગૂગલમાં અથવા YouTube માં જઈને જોઈ શકો છો. અને હા, આમ પણ એમ કે લીલી મેથી ખાવાના ઘણા બધા બેનિફિટ છે. બ્લડ શુગર કંટ્રોલમાં રહે છે, વાળ સારા રહે છે, આંખો સારી રહે છે અને જો તમારે વજન વધારે હોય તો તમે રોજ સવારે મેથીનું જ્યુસ પીશો તો વજન પણ ઉતારવામાં મદદરૂપ થાય છે. તો આપણા રોજિંદા જીવનમાં બધા અનેક અવનવી મેથીની વેરાયટી બનાવતા હોય છે, તો ઘણાને મેથી કડવી લાગતી હોય છે, પણ આજે આપણે જે રેસીપી બનાવવાની છે ને એમાં તમને જરા પણ કડવું નહીં લાગે અને એકદમ ટેસ્ટી સાથે હેલ્ધી આ રેસીપી બનીને તૈયાર થશે. તો બસ આ મેથીને આપણે એકદમ નાની નાની સૌથી પહેલાં કટ કરી લેવાની છે. તો હવે જો થોડી મેથીને આપણે આ રીતે સાઈડમાં કરી દઈશું અને એમાંથી આપણે આ રીતે થોડી થોડી મેથી લેવાની છે અને એકદમ આપણે ઝીણી ઝીણી કટ કરી લેશું, જેથી કરીને આપણે રેસીપી બનાવીએ ને ત્યારે બિલકુલ મોઢામાં ના આવે, કોઈને ખબર પણ નહીં પડે કે આમાં આપણે મેથીનો ઉપયોગ કરેલો છે. તો એકદમ ઝીણી ઝીણી આપણે કટ કરીશું. તો જુઓ મિત્રો, અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે અને તમે જો આ રીતની રેસીપી ન બનાવી હોય તો એક વખત ચોક્કસથી બનાવીને ટ્રાય કરી જોજો. ખૂબ જ ટેસ્ટી સાથે હેલ્ધી બનીને તૈયાર થાય છે. તમે લંચમાં પણ, બાળકોને લંચમાં પણ આપી શકો છો અને ટિફિનમાં પણ આપી શકો છો. અને તમારે જો નાની નાની ભૂખ હોય તો તમે ચા સાથે પણ એન્જોય કરી શકો છો અને સવારે તમે નાસ્તામાં પણ આ રેસીપી ખાઈ શકો છો. તો એકદમ આપણે ઝીણી ઝીણી કટ કરીશું. તો અહીંયા જો મેં એકદમ નાની નાની મેથીને કટ કરી લીધેલી છે અને ત્યાર પછી હવે આ કટ કરેલી મેથીને આપણે એક બાઉલમાં ભરી લેશું. તો અહીંયા તમારા ઘરમાં જેટલા મેમ્બર હોય એ પ્રમાણે તમે મેથીનું મેઝરમેન્ટ કરી શકો છો, અથવા તમે મેથી વધારે નાખી દેશો ને તો પણ કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે કે તમારો નાસ્તો બિલકુલ કડવો પણ નહીં થાય. અને હવે ત્યાર પછી જો અહીંયા મેં એક વાટકીમાં પલાળેલા પૌવા લીધા છે, તો પૌવાને મેં 5 મિનિટ પહેલાં પલાળી દીધેલા હતા, એટલે એકદમ મસ્ત મજાના સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ધોઈ લીધા હતા, ત્યાર પછી મેં એને પલાળી અને રાખી દીધેલા હતા. જો એકદમ સોફ્ટ એવા થઈ ગયા છે. તો હવે આ પૌવાને આપણે મેથીની અંદર નાખી દેવાના છે.
તો આ રીતે આપણે છૂટા છૂટા નાખી દઈશું. તો મિત્રો, એકદમ યુનિક નાસ્તો છે, એકદમ ટેસ્ટી નાસ્તો છે. તમે પણ એક વખત આ નાસ્તો ચોક્કસથી બનાવીને ટ્રાય કરી જોજો. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા મેં એક નાની વાટકી ભરીને બેસન લીધેલો છે, માત્ર બાઇન્ડિંગ માટે જ મેં લીધેલો છે, તો ઉમેરી દઈશું. અને હવે આપણે બેઝિક મસાલા કરી લઈશું. તો સૌથી પહેલાં અહીંયા મેં ટેસ્ટ અકોર્ડિંગ મીઠું લીધેલું છે, તો ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં અડધું ફાડું લીંબુનો રસ લીધેલો છે, તો એ પણ આપણે સાથે જ ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં મરચાં અને લસણને આ રીતે ખાણીમાં વાટી અને રાખેલું છે, તો એક ચમચી જેટલું અત્યારે મેં વાટ્યું છે, ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં હાફ ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું લીધું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. બિલકુલ ઓપ્શનલ છે, જો તમે તીખું ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને ત્યાર પછી અહીંયા આપણે કલર માટે 1 ટીસ્પૂન જેટલી હળદર નાખી દઈશું. અને હવે જો આપણો નાસ્તો એકદમ સોફ્ટ એવો થાય એના માટે અહીંયા મેં ઈનો લીધો છે, 1થી 2 ચપટી જેટલો જ આપણે ઉમેરીશું. અને ત્યાર પછી અહીંયા આપણે થોડું ઘી લેવાનું છે, નાખી દઈશું. અને હવે ઈનોને એક્ટિવેટ કરવા માટે એના ઉપર આપણે થોડું પાણી નાખશું એટલે ફૂલી જશે. અને ત્યાર પછી આપણે બધી વસ્તુને એકદમ પ્રોપર મિક્સ કરીશું. તો હવે જુઓ, અહીંયા આપણે એકદમ થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને એકદમ મસ્ત મજાનો આપણે કડક આપણે જો રોટલીનો લોટ બાંધીએ ને બસ બિલકુલ એ રીતનો આપણે કરવાનો છે. તો જો આ રીતે પૌવા પલાળેલા હતા ને એટલે આપણે આ રીતે હાથની મદદથી ચોળીશું એટલે એકદમ ચોળાઈ જશે, લોટ જેવા થઈ જશે. તો અહીંયા જો તમારે બાફેલું બટેટું નાખવું હોય તો તમે નાખી શકો છો અને વધારાના બીજા કોઈ વેજીટેબલ નાખવા હોય ને તો પણ તમે નાખી શકો છો. અને હા, જો આમનામ આપણે ઘરમાં બધાને મેથી દઈએ ને તો કોઈ મેથી ખાવાનું પસંદ નથી કરતું, પણ આવી અવનવી વેરાયટી બનાવીને આપશું ને તો બધા કિલો કિલો મેથી લાવવાની ડિમાન્ડ કરશે અને અઠવાડિયામાં 2થી 3 વખત આ રેસીપી બનાવવાની પણ ડિમાન્ડ કરશે. તો જો હજી પણ મને આની અંદર થોડો લોટ ઓછો લાગે છે અને પૌવા જે હતા એકદમ પીસાઈ ગયા છે, તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ થઈ ગયા છે. તો આપણે એક નાની વાટકી ભરીને આપણે આની અંદર બેસન નાખી દઈશું. અને જો મેં બેસન નાખી દીધો છે અને આપણે હથેળીમાં થોડું પાણી લેશું અને આ રીતે આપણે બેસન ઉપર છાંટી દેવાનું છે અને આ રીતે આપણે પ્રોપર એવો લોટ બાંધીશું. જો હવે એકદમ પરફેક્ટ છે. તો અહીંયા મેં એકદમ પ્રોપર લોટ બાંધી દીધો છે અને એમાં મેં 1 ટીસ્પૂન જેટલું ઘી નાખી દીધું છે અને ત્યાર પછી આપણે એકદમ મસ્ત મજાનું સ્મૂથ કરી લેશું.
જો આ રીતે આપણે થોડું મસળીશું એટલે એકદમ સરસ એવું સ્મૂથ થઈ જશે. તો અત્યારે તમે જોઈ શકો છો કે લોટની અંદર કેટલી બધી મેથીનું પ્રમાણ છે. જો આ રીતે તમે ચોક્કસથી નાસ્તો બનાવી અને ટ્રાય કરી જોજો. તો આ રીતે તળિયે જે લોટ ચોંટેલો છે એને પણ આપણે ઉખાડી લેશું. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા મેં હથેળીને થોડી ઘીવાળી કરી લીધેલી છે, તમે તેલવાળી પણ કરી શકો છો. અને હવે આપણે આમાંથી નાના નાના લુવા તોડી લેવાના છે અને આ રીતે આપણે હથેળીમાં રાખીશું અને સૌથી પહેલાં આપણે એને પ્રોપર દબાવી અને એકદમ સ્મૂથ કરી લેવાનું છે. તો તમે જોશો કે અત્યારે તમને આની અંદર બિલકુલ પૌવા નહીં દેખાતા હોય. અને ત્યાર પછી આપણે આ બંને હથેળી વચ્ચે બોલ બનાવીશું અને આ રીતે આપણે પ્રેસ કરવાનું છે. જો તો હવે જુઓ, આ રીતની આપણે ટિક્કી બનાવી અને રેડી કરવાની છે. તો તમે જોશો કે એકદમ મસ્ત મજાની સ્મૂથ અને એક પણ બાજુથી ફાટી પણ નથી. જો આ ટિક્કી પ્રોપર એવી બનીને રેડી થઈ છે, તમે જોઈ શકો છો. તો બસ હવે આવી રીતે આપણે બધી ટિક્કીઓ બનાવી અને રેડી કરી લઈશું. તો અહીંયા જુઓ, મેં મેથી પૌવાની એકદમ મસ્ત મજાની બધી ટિક્કી બનાવી અને તૈયાર કરી લીધી છે. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો અહીંયા મેં ગેસ ઉપર તેલ ગરમ થવા માટે રાખી દીધું છે અને કાલે આપણે જે ભજીયા તળેલું તેલ છે એની અંદર જ ટિક્કીઓને તળી લેવાની છે. તો આ રીતે આપણે એક એક ટિક્કી લેવાની છે અને એકદમ ધીરે ધીરે આપણે ઉમેરી દેવાની છે. તો એક બેન્ચમાં બધી ના સમાય તો આપણે બે વખત તળીશું પણ. અને ગેસની ફ્લેમ છે ને એ આપણે સ્લો કરી દેવાની છે. જો હાઈ ફ્લેમ ઉપર તળીશું તો અંદરથી કાચી રહી જશે અને બહારથી બળી જશે. અને ત્યાર પછી આપણે ઝારાની મદદથી એને પલટાવીશું. જો કેટલી મસ્ત મજાની ટિક્કી બની અને રેડી થઈ છે. એકદમ આપણે એને ધીરે ધીરે પ્રોપર તળી લેવાની છે. તો જો ગેસની સ્લો ફ્લેમ રાખશો ને તો સરસ એવી તળાઈ જશે અને જો તમે ઉતાવળ કરશો અને હાઈ કરી દેશો ને તો બહારથી બળી જશે અને અંદરથી કાચી રહી જશે. તો હવે જો હું અહીંયા વિડીયો તમને બિલકુલ સ્કીપ કર્યા વગર પ્રોપર બધા સ્ટેપ સમજાવું છું, તો વિડીયોને તમે કન્ટિન્યુ પૂરેપૂરો જોજો, બિલકુલ સ્કીપ નહીં કરતા. અને હવે અત્યારે ગેસની ફ્લેમ છે એ મેં હાઈ કરી દીધી છે. હવે આપણે આ ટિક્કીને હાઈ ફ્લેમ ઉપર તળવાની છે. તો જો આપણે ઈનો એડ કરેલો છે એના લીધે આ ટિક્કીઓ છે એકદમ મસ્ત મજાની ફૂલી ગઈ છે, તમે જોઈ શકો છો. તો થોડી વાર હજી આને આપણે તળાવવા દઈશું ને એટલે એકદમ મસ્ત મજાની ક્રિસ્પી થઈ જશે. તો અહીંયા આપણી ટિક્કી એકદમ મસ્ત મજાની પ્રોપર તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એકદમ જે મેથી છે ને એ પણ એકદમ સરસ એવી ક્રિસ્પી દેખાઈ રહી છે. તો આ રીતની નોર્મલ બ્રાઉન કલરની થાય ને ત્યાર પછી આ રીતે આપણે થોડી વાર ઝારામાં પકડી રાખશું, જેથી કરીને વધારાનું બધું તેલ હોય એ નીતરી જાય.
અને ત્યાર પછી આપણે પ્લેટની અંદર કાઢી લેશું અને બીજી જે બચેલી ટિક્કી છે એને પણ આપણે તળી લેશું. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે પૌવા મેથીની રેસીપી બનાવવાની રીત કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો અને તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.